જય ગણપતિ બાપ્પા. હાલો બધાને ગણપતિ બાપાના દર્શન કરવા. આ પ્લાન્ટની ટ્રોફી છે, તો તમે જોઈ લ્યો. આજ તો મારી ઢીંગલીનો બર્થડે છે ને મારે તો કામે આવવું જ પડે સવારમાં. તો તમે અહીંયા 8:30 સાહેબ આવશે તો લેવલ લેવા મારે જવાનું છે, તો એ પણ તમને બતાવીશ. ને આજ તો ઢીંગલીનો બર્થડે ઉજવવાનો છે, તો બધા આવજો. ને સવારમાં હું કામે આવી ગયો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આ અમારે સીસીઆર છે અને આમાં હું કામ કરું છું, પણ અહીંયા અલાઉડ નથી દોસ્તો મોબાઈલ લાવવાનો, પણ વિડીયો શૂટ કરવા માટે લાવ્યો છું. મિત્રો, આપણે હવે આ દરવાજો ખોલીને હું શું કામ કરું છું એ તમને બતાવવાનું છે. તો આપણે પહેલો ડોર ખોલીએ અને જોઈએ કે આ શું છે. તો સામે જ ગણપતિ દાદા દેખાય છે અને આ ટીવીમાં અત્યારે તો શંકર ભગવાનનું ગીત ચાલુ છે, તો થોડું થોડું તમને સંભળાય, કેમ કે કોપીરાઇટ આવે એટલા માટે મેં થોડુંક જ એનો અવાજ ધીમો કરી નાખ્યો છે. અને જો ગણપતિ દાદા જો આપણે જોઈ શકો છો, તમે દર્શન કરી જો અમારે ગણપતિ દાદા છે, બધા દર્શન કરી લ્યો. ને હવે આ સાઈડ તો ટ્રોફી છે, તમને બતાવું થોડીક વારમાં. જો ટ્રોફી અહીંયા છે, પ્લાન્ટની ટ્રોફી મળે તે અહીં ટ્રોફી રાખવામાં આવે છે. તો આવી બધી જો ટ્રોફી છે, તો તમે જોઈ લો. જો આ મસ્ત ટ્રોફી છે, ઓલી સાઈડ એ છે, જો આ પણ મસ્ત ટ્રોફી છે. તો હાલો તો હવે ઉપર ફ્લોર ઉપર જઈએ અને જોઈએ કે ત્યાં પણ શું છે અને ત્યાં જોવા જેવું શું છે. તો આપણે જોઈએ કે હાલો હું ધીરે ધીરે જાઉં છું. ને ધ્યાનમાં લેવાનું એ છે કે અહીંયા મોબાઈલ અલાઉડ નથી દોસ્તો. તો હું લાવ્યો છું સોરી આવું મોબાઈલ, કેમ કે વિડીયો શૂટ કરવાનો હતો એટલા માટે અહીંયા અલાઉડ નથી પ્લાન્ટમાં મોબાઈલ લાવવાનો. તો હવે આપણે આ સાઈડથી બીજા ફ્લોર ઉપર જોઈએ કે અહીંયા શું છે. તો અહીંયા તો લોબીમાં 8:30 સર આવે, સર લોકો 8:30 આવે, તો અત્યારે તો કોઈ છે નહીં, એટલા માટે હું વિડીયો જલ્દી જલ્દી શૂટ કરી લઉં. ઓલે પણ એક મશીન પડ્યું છે, એ આપણે કાગળિયા ઝેરોક્ષ કરવા હોય તો જેને ઝેરોક્ષ કરવા હોય એને ફ્રીમાં થાય અહીંયા. તો પ્લાન્ટમાં ગેટ પાસ કઢાવવો પડે ને આવવું પડે. જો આ મિત્રો ઝેરોક્ષ મશીન છે, તો અમે જો ફ્રીમાં ક્યારેક ક્યારેક ઝેરોક્ષ કરી લઈએ, તો અહીંયા કોઈ મનાઈ નથી કરતું, સાહેબ લોકો બધા જાણીતા છે એટલા માટે. હવે તો મિત્રો નીચે જઈએ. હવે મિત્રો જઈએ કેમિકલ રૂમમાં, તો એ એનાલિસિસ કેવી રીતે કરે અને એ સિમેન્ટ કેવી રીતે ચેક કરે કેમિકલથી એ પણ આપણે જોવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો મિત્રો, આ કેમિકલ રૂમ છે, જે કંઈ કેમિકલ અડી તો આવા હેન્ડ પહેરીને કામ કરવાનું ને સેફ્ટીથી આ પ્લાન્ટમાં સેફ્ટીનું બહુ રૂલ્સ કડક છે, તો મોબાઈલ પણ અલાઉડ નથી. ને મોબાઈલ હું તમને બતાવવા માટે લાવ્યો છું અહીંયા વિડીયો શૂટ કરવા માટે. તો તમે જોઈ શકો છો, હું બધું બતાવીશ શું હું કામ કરું છું. આજ અમારે ઢીંગલીનો બર્થડે છે, તો સાંજે પણ ફંક્શન છે, તો બધાને આવવા વિનંતી. હવે મિત્રો બહાર જઈએ અને જઈએ હવે લેવલ લેવા. મારું કામ લેવલ લેવાનું છે, તો હવે અહીંથી આપણે જઈએ લેવલ લેવા. તો હવે ડોર ખોલી અને જઈએ લેવલ લેવા. હવે મિત્રો લિફ્ટમાંથી ઉપર આવ્યો છું અને લિફ્ટમાંથી બહાર નીકળું છું અને હવે જોઈએ છે આપણે કે લેવલ હું કેવી રીતે લઉં. તો જો મિત્રો, અહીંથી કેટલું મસ્ત બતાય છે ઉપર ટોપ ઉપર. હજી તો નથી આવ્યો, હજી તો એટલું ઊંચું છે. તો <laughs> અહીંથી કેટલું મસ્ત દેખાય છે અને તમે જોઈ શકો છો આવું બધું આવી રીતે. જો મિત્રો, આવો જ પ્લાન, સામેનો પ્લાન છે ને એવો જ અહીંયા છે. તો એના આ સાયલો બાજુમાં દેખાય એની ઉપર જ હું છું, બીજા સાયલા ઉપર. તો આ તમે જોઈ શકો છો ને આ મારે તો લેવલનું કામ કરવાનું હોય, અહીંયા લેવલ પોઈન્ટ છે. તો બાજુમાં આ પાવર પ્લાન્ટ છે, તો એ પાવરનું કામ કરે છે અને પાવર બનાવે છે. એની પાવરની સપ્લાય અહીંયા દીધેલી છે, તો પાવર ત્યાંથી અહીંયા મળે છે અલ્ટ્રાટેકમાં. તો એનો પાવર બધો અહીંયા યુઝ થાય છે. તો હાલો મિત્રો, બધા લેવલ લેવા. આ મિત્રો સામે દેખાય છે ને એ તો લીફ્ટ છે. આપણે લિફ્ટમાંથી જ ઉપર જવાનું છે, તો લિફ્ટમાં ચડીને ઉપર જવાનું છે. સાયલો જો આ ટોપ ઉપર દેખાય છે ને, અહીંયા ત્યાં જવાનું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ઉપર જવાનું છે આપણે, કેવી રીતે લેવલ લેવાનું છે એ પણ. હવે તો મિત્રો સાપ દબવી પડે લિફ્ટને નીચે બોલાવવા માટે. તો હવે જઈએ હવે લેવલ લેવા મિત્રો. હાલો મિત્રો, હવે હું પહોંચી ગયો સાયલા ઉપર લેવલ લેવા ને આ પોઈન્ટ ઉપરથી મારે જોવાનું હોય રસી નાખીને કે કેટલું મટીરિયલ છે આમાં અને કેટલું ભરેલું છે ને કેટલું ખાલી છે. તો આજે તો મારે ઢીંગલીનો બર્થડે છે, તો કેક લેવા જવાનું છે, તો જલ્દી જલ્દી કામ કરવું પડશે. આગલા વિડીયોમાં હું તમને બતાવીશ કે હું શું કામ કરું છું, કેવી રીતે કામ કરું છું, સિમેન્ટ કેવી રીતે બને છે તે પણ હું બતાવીશ. તો તમે અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મિત્રો, જાફરાત આવી ગયું છે. અમે જાફરાત આવ્યા છે કેક લેવા. તો આ જાફરાતનો પુલ છે, તો ઓલી સાઈડ તો ગ્રાઉન્ડ ક્રિકેટ રમે છે ને જો તમે જોઈ શકો છો આ પુલ આવી ગયો છે. હવે થોડુંક જ આપણું છે, તો અમે હવે કેક લઈને હવે ઘરે જવાનું છે. પાછું પ્લાન્ટમાં જવાનું છે પંચિંગ કરવાનું. આ ભાઈને મોડું થાય છે, તો વહેલા યાર જવું પડશે. તો અમે જલ્દી જઈએ છીએ. હું થોડોક વિડીયો શૂટ કરી લઉં. આ અવાજ યાર રિક્ષાનો અલગ આવે છે. હવે જાફરાત પહોંચી ગયા છે એટલે હવે કેક લેવા દુકાને સીધા થાય. જો મિત્રો, હવે કેક વાળા ભાઈની દુકાને આવી ગયા છે ને હવે જો આ સાઈડ કેક વાળા ભાઈની દુકાન છે, બહુ ફેમસ છે મિત્રો. કેક જો મંગાવી હોય તો અહીંથી તમે ઓર્ડર કરી શકો છો. અને જો આ મેં તો ફોન કરીને ઓર્ડર આપી દીધો હતો અને ત્યારે જ હશે અમારી રિયાંશીની કેક. તો ચાલો મિત્રો, જો આ રિયાંશીની કેક છે, જો કેવી મસ્ત કેક છે, તમે જોઈ લો કેક રિયાંશીની. એમાં પણ આપણે નામ લખવાનું છે, તો આપણે ભાઈને કહી દઈએ કે આમાં રિયાંશીનું નામ લખી નાખો, તો એ ભાઈ પણ નામ લખી નાખે છે. રિયાંશીને પણ મજા આવે છે ને જો છોકરાઓ પણ તાળીઓ પડે છે, એને નવું નવું લાગે છે. રિયાંશીને એમ થાય કે આ બધું શું છે, પણ એનો બર્થડે છે એને. હાલો મિત્રો, જો કેક કાપવાની તૈયારી થઈ ગઈ છે ને હવે થોડી વારમાં કેક કાપવાની છે, તો બધા વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ને અમારા ભાવેશભાઈ વિડીયો ઉતારશે. અમારે ત્યાં વિલેજ બેન સંધ્યા પણ આવી ગયા છે, તો એને પણ ખૂબ ખૂબ આભાર. સરોજ અને માનવને એ પણ બધા આવી ગયા છે અમારી ઢીંગલીના બર્થડેમાં. તો તમે બધાને કેક ખાવો હોય તો આવી જાઓ. અને જો હવે કેક જો ફોટા પાડવાનું ફંક્શન છે તો બધા ફોટા પડે છે. અને જો આ કેક છે, જો હવે કેક કપાઈ ગયો છે મિત્રો, તો હવે બધાને કેક ખાવો હોય તો આવી જાઓ મિત્રો. કેક કપાઈ ગઈ છે અને હવે બટેટા પૌવા બનાવ્યા છે અને અરે કેક પણ છે, તો બહુ મજા આવી છે મિત્રો. તો આ અમારે ટીકુબેન છે અને નાના નાના અમારે ઢીંગલી બેન છે, તો એ પણ આવ્યા છે અમારા ઢીંગલીના બર્થડેમાં, તો એને પણ ધન્યવાદ. અને ઢીંગલીના અમારે બે બે ફોટા પાડવા પડે, કેમ કે યાદદાર રહે કે યાદ રહે કે અમને કે અમારી ઢીંગલીના બર્થડેમાં આવ્યા હતા ટીકુબેન અને ધ્રુવી અને નાની ઢીંગલી.
તો હવે આવી જશે આ કાકી. તો છોકરાઓને તો જલ્દી જલ્દી મન થાય કે જલ્દી જલ્દી કેક ખાઈ લે અને આમ જલ્દી જલ્દી ફોટા પાડી લે. તો આ અમારે નાના નાના ફૂઈ છે, તો એ પણ બહુ ઢીંગલીને રમાડે છે, એને પણ પ્રિય બહુ છે ઢીંગલી. હવે આવી ગયા છે અમારા લાડકવાયા બેન દયાબેન અને ભાવેશ અને આરાધના, તો એને પણ ધન્યવાદ અમારી ઢીંગલીના બર્થડેમાં આવવા બદલ આભાર તમારો. અને હવે કેક ખવડાવે છે દયાબેન, જો ઢીંગલીને ખવડાવે છે અને ભાવેશ પણ કેક લઈને ઊભી ગયા. આ કૈલાસ હાથમાં પકડે છે બટેટા પૌવા છે અને સાઈડમાં તો વાલુબેન બેઠા છે. જો મિત્રો, હવે કેક કપાઈ ફંક્શન પૂરું થવાની તૈયારી છે, તો અમારા દયાબેને બટેટા પૌવા બનાવે છે વાલુબેન અને બે. તો બટેટા પૌવા ખાવા હોય તો પોગી જાઓ અને કેક દેવાની છે. તો બાળકો પણ જલ્દીમાં છે, તો એને પણ બધું દેવાનું છે કેક ને બટેટા પૌવાન. તો આ વિડીયો એટલા જ સુધી હતો. અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને ચેનલને વધુમાં વધુ શેર કરજો. તો આટલો જ વિડીયો અને આગલા વિડીયોમાં હું શું કામ કરું છું એ પણ બતાવીશ અને કેવી રીતે કામ કરું છું પ્લાન્ટમાં એ પણ બતાવીશ. તો અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye, tata, see you.